સ્વચ્છ ભારત મિશન અંતર્ગત અમરેલી નગરપાલિકા દ્વારા શહેરનો કચરો એકત્ર કરવા પંદર નવી ગાડીઓની સુવિધા સાથે નવી એજન્સીને કોન્ટ્રાક્ટ અપાયો ભાજપ શાસિત અમરેલી નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન તળે સમગ્ર અમરેલીના તમામ વોર્ડના રહીશોના ઘર ઘરથી વેસ્ટ કચરો એકત્ર કરી શહેરને સ્વચ્છ રાખવાનો એક સબળ પ્રયત્ન કરવામાં આવ્યો છે આ માટે નગરપાલિકા દ્વારા રાજકોટની જે કચરાવાળા નામની એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે શહેરના તમામ વિસ્તારનો સૂકો કચરો ભીનો કચરો ઈ કચરો સેનેટરી કચરો અને જોખમી કચરો વગેરે જવા અલગ અલગ પ્રકારના કચરાના નિકાલ માટે નવી પંદર ગાડીઓ શહેરના દરેક વિસ્તારમાં ફરી ડોર ટુ ડોર કચરો એકત્ર કરી અમરેલી શહેરના તમામ વિસ્તારોને સ્વચ્છ રાખવા આ નવી એજન્સી કટિબદ્ધ રહેશે શહેરના દરેક નાગરિકને સફાઈ અંગે ફરિયાદ કરવા સારું એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવશે પંદર બાર બે હજાર પચીસ થી નવો કોન્ટ્રાક્ટ અમરેલી નગરપાલિકા દ્વારા નવી એજન્સીને આપેલ હોય આ એજન્સી દ્વારા કચરો કલેક્શન કરવા નવી પંદર ગાડીઓનું આજરોજ નગરપાલિકાના પ્રમુખ બિપિનભાઈ લિંબાણી પાલિકાના ચીફ ઓફિસર સભ્ય દિલાભાઈ વાળા હરેશભાઈ કાબરિયા તથા ચિરાગભાઈ ત્રિવેદી દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાયું હતું ડોર ટુ ડોર કચરાનું કલેક્શન થાય એ માટે જે નવી એજન્સી છે જે કચરાવાળા થાય એનું આજથી લોન્ચિંગ થયું છે અને પંદર ગાડી છે સાડા ત્રણ ક્યુબિક મીટરની એ આપણે આજથી ડોર ટુ ડોર કલેક્શન કરશે અને જેમાં સૂકો સૂકો કચરો ભીનો કચરો અલગ અલગ છે એ ઉપરાંત ઈ વેસ્ટનો પણ અલગ વ્યવસ્થા છે એ ઉપરાંત ઘરેલું જે કચરો ઢોકમી કચરો હોય બ્લેડ છે એ હાથ છે એ પ્રકારનો હોય એમનું પણ અલગ ડબ્બો રાખે છે પછી બીજું ઈ જે વેસ્ટ છે સેનેટરી માટે તો એના પણ અલગથી છે એટલે કુલ પાંચ પ્રકારનો અલગ અલગ કચરો છે એમાં વેસ્ટ કલેક્શન કરવામાં આવશે અને એક હેલ્પલાઇન નંબર પણ બહાર પાડવામાં આવે છે જેથી કરીને તમામ આપણા જે નાગરિકો છે અમરેલી નગરપાલિકાના જે બનતા તમામ રહીશો છે એને આ સારી સારીમાં સારી સુવિધા મળી મળી રહે અને એ ઉપરાંત એમને કંઈ પણ પ્રશ્ન હોય તો હેલ્પલાઇન નંબર આપણે ત્યાં પણ એ લોકો કોન્ટેક કરી અને આ આપણે સારામાં સારું આખું શહેર છે સ્વચ્છ અને સુંદર બનાવવા માટે એક પ્રયાસરૂપે

એનું શેડ્યુલ સવારથી જ આપણે ચાલુ થઈ જશે અને જે તમામ એરિયા કવર થાય એના માટે પીઆઈઓ સિસ્ટમ છે એક નવી સિસ્ટમ જીપીએસ કરતા એડવાન્સ સિસ્ટમ છે કવર થાય એના માટે આપણે સર નિયમ અનુસાર કચરો નાખવામાં નથી આવતો જા કર્મચારીઓ જે એની સાથે હોય છે તે જવાબદાર હોય છે તેના માટે કોઈ કાર્યવાહી થશે ખરી કે હા એ એકચ્યુઅલી હવે એ પ્રશ્ન નહીં રહે કારણ કે જે કર્મચારીઓ આવેલા છે ખૂબ જ એ લોકો પ્રશિક્ષિત છે

વધારે અથવા ઘટાડે એવું લાગશે કે ઘટશે તો અમે ગાડીઓ વધારે અને સો એ સો ટકા કવર થાય એવી અમારી મહેનત જૂના ગામતળ જે છે જ્યાં ગાડી જાય એવી નથી ત્યાં તમે શું સગવડ કરશો ત્યાં અમે વીલ બોરો આપીશું માણસને જે અમારો માણસ ઉતરી અને ત્યાં લઈ આવશે ઘરે મારો કોન્ટ્રાક્ટ કેટલા સમય માટેનો છે એક વર્ષ માટે તો એક વર્ષ માટે તમે જે વિસ્તાર વાહન તો લિસ્ટ બાર પાડશો જેથી પબ્લિક તમારો કોન્ટેક્ટ કરી શકે અમે વોર્ડ વાઇઝ એક કમ્પ્લેન નંબર જાહેર કરશું અત્યારે બધી ગાડીઓમાં લાગેલ જ છે અને ઘરે ઘરે પેમ્પલેટ આપશું કે સફાઈ અને ડોર ટુ ડોરને લગતો કંઈ પણ પ્રશ્ન હોય તો ડાયરેક્ટ અમારો કોન્ટેક્ટ કરવો કે અમારી ટીમ આવી અને ક્લિયર કરો વિસ્તારની જે સફાઈનું કામ પણ તમારી પાસે સફાઈનું અમારી પાસે કેટલા કેટલા અંદાજે માણસો તમે ફાળવેલા હવે વોડ હજી પરફેક્ટ નથી હજી તો અમે સ્ટાર્ટ કર્યું છે હવે કેટલા વોર્ડ અમને આપે કેટલા કિલોમીટર આપે એના ઉપર અમે માણસો ફાળવશું સમાચાર સમાચારની અવનવી અપડેટ જોતા રહો નિખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યુઝ ને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો અને બે લાયકન દબાવી ને ઝડપી માહિતી મેળવો